મિત્રો, ચેનલ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. The New India Assurance Company Limited, Mumbai તારીખ 25/1/24ના સંદેશ વર્તમાન પત્રમાં જાહેરાત આપી 300 સહાયકોની ભરતી કરવા માટે આવેદનપત્રો મંગાવેલ છે. આ માટે અરજી કરવાની રીત જોઈએ. ઉમેદવારોને તારીખ 1/2/2024થી 15/2/2024 બંને દિવસો સહિત ઓનલાઈન મોડમાં જ આવેદન કરવા માટે જણાવેલ છે. અરજી માટે અન્ય કોઈ માધ્યમ કે રીત સ્વીકારવામાં આવશે નહીં. અરજી કરવામાં ઉમેદવારની વય તારીખ 1/1/2024ના રોજ લઘુત્તમ વય 21 વર્ષ અને મહત્તમ વય 30 વર્ષ, એટલે કે ઉમેદવાર 21થી 30 વર્ષની વય વચ્ચેના હશે તે જ અરજી કરી શકશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તારીખ 1/1/2024ના રોજ માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકની પદવી મેળવેલી હોવી જોઈએ અથવા તો સ્નાતક સમકક્ષ ડિગ્રી મેળવેલી હોવી જોઈએ. જે ઉમેદવાર જે રાજ્ય કે કેન્દ્રશાસિત પ્રદેશમાંથી અરજી કરી રહ્યા હોય તે રાજ્ય કે કેન્દ્રશાસિત પ્રદેશની પ્રાદેશિક ભાષાનું જ્ઞાન હોવું અનિવાર્ય છે. કુલ પગાર: પસંદગી પામ્યા બાદ ઉમેદવારને મેટ્રો સિટીમાં પ્રારંભિક તબક્કે આશરે રૂપિયા 37,000 પ્રતિમાસ આપવામાં આવશે. આ માહિતી ફક્ત માહિતી માટે જ છે. જગ્યાઓ અંગેની વિગત જોઈએ તો જે રાજ્ય કે કેન્દ્રશાસિત પ્રદેશની શ્રેણીવાર ખાલી જગ્યાઓની માહિતી તથા ઓનલાઈન અરજી કરવા માટે ઇન્સ્યોરન્સ કંપનીની સત્તાવાર વેબસાઇટ www.newindia.co પર રિક્રુટમેન્ટ સેક્શનની મુલાકાત લેવા માટે થઈ અને એસ્યોરન્સ કંપનીએ જણાવેલ છે. મિત્રો, આ વિડીયોથી મળેલ માહિતી સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો.